નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના યુટ્યુબ ચેનલ એજે વાઇબ્સમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે અર્થશાસ્ત્ર ધોરણ અગિયાર પાઠ નંબર ત્રણ. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આજનો આપણો મુદ્દો છે માંગ. એમાં માંગમાં માંગનો નિયમ અનુસૂચિ અને આકૃતિ સાથે આપણે સમજશું. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે માંગનો નિયમ શું છે એના વિશે સમજીએ. તો માંગનો નિયમ શું છે? તો માંગનો નિયમ વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચેના સંબંધને જે દર્શાવે ને એને જ માંગનો નિયમ કહેવામાં આવે છે. અને આ નિયમ જે છે પ્રોફેસર ઓલ્ફ્રેડ માર્શલે આપેલું છે. એ માંગનો નિયમ શું છે આપણે આકૃતિ અનુસૂચિ દ્વારા આપણે સમજીએ. તો સૌથી પહેલા તો માંગનો નિયમ, જ્યારે અન્ય પરિબળો યથાવત રહે, જ્યારે અન્ય પરિબળો યથાવત રહે ત્યારે વસ્તુની કિંમત ઘટતા માંગનું વિસ્તરણ થાય છે અને વસ્તુની કિંમત વધતા માંગનું સંકોચન થાય છે. આમ કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જ્યારે કોઈ પણ વસ્તુની કિંમત જ્યારે ઘટતી હોય ત્યારે માંગનું વિસ્તરણ થાય છે અને જ્યારે કોઈ વસ્તુની કિંમત વધતી હોય ત્યારે માંગનું સંકોચન થાય છે. બજારમાં આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આપણું વર્તન આ પ્રમાણે જ હોય છે. આ નિયમ પ્રમાણે જ આપણે વસ્તુઓની ખરીદી કરતા હોઈએ છીએ. જ્યારે કિંમત વધુ હશે ત્યારે આપણે ઓછી વસ્તુ ખરીદીએ છીએ અને જ્યારે કિંમત ઓછી હશે ત્યારે વધુ વસ્તુ ખરીદીએ છીએ. તો હવે એને આપણે અનુસૂચિ દ્વારા અને આકૃતિ દ્વારા વધારે સારી રીતે સમજીએ. તો ચાલો આપણે એક અનુસૂચિ બનાવીએ.
તો અનુસૂચિમાં આપણે અહીંયા લખી શકીએ છીએ અનુસૂચિ. અનુસૂચિમાં પહેલું ખાનું આપણે કિંમતનો દર્શાવીએ, વસ્તુની કિંમત રૂપિયામાં, અને બીજું ખાનું આપણે માંગનું લખીએ, માંગ એકમમાં છે. એકદમ સરળ અનુસૂચિથી આ વસ્તુને આપણે સમજીએ. તો વસ્તુની કિંમત આપણે ક્રમશર લખી નાખીએ છીએ દસ રૂપિયા, આઠ રૂપિયા, છ, ચાર અને બે. સામે એની માંગ લખી નાખીએ છીએ ક્રમશર એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીં તમે જોઈ શકો છો કે વસ્તુની કિંમત જે છે દસમાંથી આઠ થાય છે, આઠમાંથી છ થાય છે, છ માંથી ચાર થાય છે અને ચારમાંથી બે થાય છે. તો અનુસૂચિ ઉપરથી આપણને દેખાય છે કે કિંમત દર વખતે ઘટી રહી છે. જ્યારે કિંમત ઘટે છે તો અહીં તમે જોઈ શકો છો દસ રૂપિયા કિંમત છે ત્યારે વસ્તુની માંગ દસ રૂપિયા કિંમત છે ત્યારે વસ્તુની માંગ એક એકમ છે. કિંમત ઘટીને આઠ રૂપિયા થઈ જાય છે ત્યારે વસ્તુની માંગ જે છે એ વધી અને બે રૂપિયા થઈ જાય છે. વસ્તુની કિંમત હજી ઘટીને છ રૂપિયા થાય છે ત્યારે વસ્તુની માંગ વધીને ત્રણ એકમ થઈ જાય છે. વસ્તુની કિંમત હજી ઘટીને ચાર રૂપિયા થઈ જાય છે. વસ્તુની માંગ હજી વધુ વધીને ચાર એકમ થઈ જાય છે. આ રીતના કિંમત આ બાજુ ઘટે છે જ્યારે માંગ જે છે આ બાજુ વધે છે, જે આપણે અનુસૂચિ દ્વારા સમજી શકીએ છીએ. હવે આ દરેક સંયોજન છે, દસ રૂપિયા કિંમતે સંયોજન વસ્તુનું એક એકમ માંગ છે. આ જ રીતના કોઈ પણ સંયોજન લઈ લઈએ તો છ રૂપિયા કિંમત છે ત્યારે માંગ ત્રણ એકમ છે, બે રૂપિયા કિંમત છે ત્યારે માંગ પાંચ એકમ છે. આને આપણે વધુ આકૃતિ દ્વારા સમજીએ તો અહીં આપણે સરસ મજાની આકૃતિ બનાવીએ. તો અહીં આપણે આકૃતિ બનાવી રહ્યા છીએ. તો આકૃતિમાં O X ધરી અને O Y ધરી આપણે બનાવીએ. આ બાજુ O X ધરી પર વસ્તુની આપણે માંગ લખીએ છીએ, જ્યારે O Y ધરી પર વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવીએ છીએ. તો ક્રમશર આપણે વસ્તુની કિંમત આપણે લખી લઈએ. તો અહીં જોવાનું છે કે સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? બે, એટલે વસ્તુની ઓછામાં ઓછી કિંમત બે છે અને વધુમાં વધુ કિંમત દસ રૂપિયા છે. તો આપણે બે થી સ્ટાર્ટ કરીએ. બે રૂપિયા, પછી ચાર, પછી છ, આઠ અને આ બાજુ દસ. તો કિંમત ક્રમશર બે, ચાર, છ, આઠ અને દસ અનુસૂચિ મુજબ આપણે કિંમત લખી છે. એ જ રીતના અનુસૂચિ મુજબ આપણે માંગના એકમો દર્શાવી દઈએ. તો સૌથી નાનામાં નાની સંખ્યા એક છે અને મોટામાં મોટી સંખ્યા પાંચ છે. વધુમાં વધુ પાંચ એકમો છે, એટલે આપણે ક્રમશર એક, બે, ત્રણ, ચાર અને પાંચ એકમો દર્શાવી દઈએ. હવે અનુસૂચિમાં જે રીતના આપેલું છે દરેક સંયોજનને આપણે આકૃતિમાં આંકીએ. દરેક સંયોજન દસ રૂપિયા કિંમતે એક માંગ છે, આઠ રૂપિયા કિંમતે બે માંગ છે, તો એને આપણે આકૃતિમાં આલેખીએ. તો આપણે અહીં જોઈ શકો છો દસ એ એક છે, તો આ બાજુ દસ અને ઓ એક્સ ધરી ઉપર એક છે, તો એ સંયોજનને આપણે એ બિંદુ દ્વારા દર્શાવીએ છીએ. બીજું સંયોજન છે આઠ એ બે, આઠ રૂપિયા કિંમત છે ત્યારે વસ્તુની માંગ બે છે, તો અહીં આઠ રૂપિયા કિંમત અને વસ્તુની માંગ બે. એ જ રીતને કિંમત ઘટીને છ થઈ જાય છે ત્યારે વસ્તુની માંગ જે છે એ ત્રણ એકમ થઈ જાય છે. આને બી બિંદુ દ્વારા દર્શાવી અને સી બિંદુ દ્વારા દર્શાવી. કિંમત હજી ઘટીને ચાર રૂપિયા માની લો કે થાય છે ત્યારે વસ્તુના એકમો જે છે વધી અને ચાર એકમો થાય છે. કિંમત હજી ઘટીને બે રૂપિયા થાય છે ત્યારે માંગ વધી અને પાંચ એકમો થાય છે, જેને ઈ બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો દરેક સંયોજન બિંદુઓ આપણને દેખાઈ રહ્યા છે એ, બી, સી, ડી અને ઈ. તો આ દરેક સંયોજન બિંદુઓ જે છે એને આપણે જોડી લઈએ. તો આ સંયોજન બિંદુઓને આપણે જોડ્યું. તો આ સંયોજન બિંદુઓને જોડવાથી આપણને જે રેખા મળી એ રેખાનું આપણે નામ આપી દઈએ માંગ રેખા. તો વિદ્યાર્થી મિત્રો, કેટલી સરળ છે આકૃતિ બનાવવી, આમાં કંઈ જ નથી, બિલકુલ ઇઝી છે. સૌ પ્રથમ અનુસૂચિ બનાવો. અનુસૂચિમાં કિંમતનો પહેલો કોલમ અને બીજો કોલમ માંગનો લેવો. કિંમત રૂપિયામાં છે, માંગ એકમમાં છે. કિંમત જે છે ક્રમશર ઘટતી અથવા વધતી હોય એ રીતના દર્શાવો. તો કિંમત આપણે લખી નાખી છે દસ, આઠ, છ, ચાર અને બે. સામે વસ્તુની માંગ વધી રહી છે, આ બાજુ કિંમત ઘટી રહી છે, તો માંગ આપણે વધતી જ દર્શાવવાની છે, કારણ કે માંગનો નિયમ જ એ છે કે કિંમત ઘટે તો માંગ વધે. તો માંગને આપણે ક્રમશર વધતા ક્રમમાં દર્શાવી છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અને દરેક સામ સામેનું જે સંયોજન છે એ સંયોજનને આપણે આકૃતિમાં આલેખ્યું છે. આકૃતિ બનાવવી એકદમ સરળ છે. ઓ એક્સ ધરી અને ઓવાય ધરી દર્શાવવાની. અને મિત્રો યાદ રાખવાનું કે કોઈ પણ એક ધરી તમે યાદ રાખો, ઓ એક્સ ધરી ઉપર હંમેશા માંગનો નિયમ અથવા પુરવઠાના નિયમમાં ઓએક્સ ધરી પર માંગનો નિયમ હોય તો માંગ આવે, માંગના એકમો આવે, અને જો પુરવઠાનો નિયમ હોય તો ઓએક્સ ધરી પર પુરવઠાના એકમો આવે. ટૂંકમાં ઓએક્સ ધરી પર માંગ અથવા પુરવઠાના એકમો આવે અને કિંમત હંમેશા ઓવાય ધરી ઉપર આવે અને અનુસૂચિ પ્રમાણે દરેક બિંદુઓ જે છે એને આલેખતા આવવાનું. હવે એની આકૃતિ જે છે એની આપણે સમજૂતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિની આપણે સમજૂતી લખવાની હોય છે પરીક્ષામાં. તો ચાલો આપણે આકૃતિની સમજૂતી કેવી રીતે લખવી એ પણ આપણે સમજીએ. તો આકૃતિની આકૃતિની સમજૂતીમાં પહેલો જ મુદ્દો એ આવશે કે ઓ એક્સ ધરી ઉપર વસ્તુની માંગ દર્શાવવામાં આવી છે, જ્યારે ઓ વાય ધરી ઉપર વસ્તુની કિંમત દર્શાવવામાં આવી છે રૂપિયામાં. એ પહેલો સ્ટેપ. પછી બીજો સ્ટેપ આપણે શું લખશું કે જ્યારે વસ્તુની કિંમત અનુસૂચિ પ્રમાણે જ્યારે વસ્તુની કિંમત દસ રૂપિયા છે, અહીંયા દર્શાવ્યું છે કે દસ રૂપિયા છે, ત્યારે વસ્તુની માંગ જે છે એક એકમ છે, જેને આપણે સંયોજન એ બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. પછી આવી જ રીતના એના પછીનો મુદ્દો એવી રીતે લખી શકીએ કે જ્યારે કિંમત ઘટી દસ માંથી આઠ થાય છે ત્યારે વસ્તુની માંગ વધી અને એક એકમમાંથી બે એકમ થઈ જાય છે, બરાબર. હવે પછીનો સ્ટેપ, કિંમત હજુ ઘટીને છ, ચાર અને બે થઈ જાય છે ત્યારે વસ્તુની માંગ વધીને ક્રમશઃ માંગ વધે છે, ત્રણ, ચાર અને પાંચ એકમો થઈ જાય છે. આ તમામ સંયોજનને ક્રમશઃ સી, ડી અને ઈ બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. હવે પછીનો સ્ટેપ શું લખશું કે તમામ સંયોજન બિંદુઓને જોડવાથી આપણને માંગ રેખા મળે છે, બરાબર. અને આ માંગ રેખાનો ઢાળ જે છે, ખાસ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. માંગ રેખાનો ઢાળ કેવો છે? તો ઋણ ઢાળ છે. માંગ રેખાનો ઢાળ ઉપરથી નીચે તરફ ઢળતો ઢાળ છે, એટલે કે ઋણ ઢાળ ધરાવે છે. અને આ માંગ રેખાનો ઢાળ જ એ આપણને દર્શાવે છે કે વસ્તુની કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. તો I hope કે તમને આ માંગનો નિયમ જે છે એ બરોબર રીતે સમજાણો હશે. ફરીથી હું કહું તો માંગનો નિયમ શું છે કે જ્યારે અન્ય કોઈ પણ પરિબળો જે છે, માંગને અસર કરતા પરિબળો, બરાબર, આવક છે, અભિરુચિ છે, વસ્તીમાં વધારો છે, અવેજી વસ્તુના અવેજી વસ્તુ જે છે એની અસર જે છે, આ બધા અન્ય પરિબળોને આપણે સ્થિર ધારી લીધા છે. મતલબ કે અન્ય પરિબળોમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. ત્યારે વસ્તુની કિંમત જ્યારે ઘટે છે ત્યારે વસ્તુની માંગ જે છે હંમેશા વિસ્તરણ પામે છે, મતલબ મતલબ કે વસ્તુની માંગમાં વધારો થાય છે. અને જ્યારે કિંમત ઘટે છે ત્યારે વસ્તુની માંગ જે છે એ વિસ્તરણ પામે છે. જ્યારે વસ્તુની માંગ કિંમત જે છે એ ખૂબ વધતી હોય અથવા વધતી હોય ત્યારે માંગનું જે છે એ સંકોચન થતું હોય છે. આમ કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ છે. આ નિયમ જે છે અર્થશાસ્ત્રી પ્રોફેસર ઓલ્ફ્રેડ માર્શલે આપેલો છે અને અનુસૂચિ એકદમ સરળ છે. આપણી રીતે પણ અનુસૂચિ એવી રીતે તૈયાર કરવાની કે અનુસૂચિમાં બે કોલમ બનાવશું, એક કિંમતનો ખાનો અને બીજું ખાનું માંગનો બનાવવાનો. કિંમતનો ખાનોમાં કિંમત એવી રીતે દર્શાવજો, કાં તો કિંમત ક્રમશર ઘટતી હોય તો સામે માંગ જે છે ક્રમશર વધતી હોય, અને સામ સામે જે સંયોજન મળે એ સંયોજનને આપણે આકૃતિમાં દર્શાવવાનું, આકૃતિમાં આલેખવાનું છે. તો આ રીતના આપણને માંગ રેખા પણ મળે છે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો જો ગમ્યો હોય અને પ્રથમવાર જો તમે જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ બધા સાથે, તમારા મિત્રો સાથે, બધા વિદ્યાર્થીઓ સાથે શેર કરશો, લાઈક કરશો અને કોમેન્ટ જરૂર કરશો કે જેથી હું વધુમાં વધુ સારો વિડીયો તમારી સામે રજૂ કરી શકું. કંઈ પણ સૂચન હોય તો પણ તમે આપી શકો છો. વિડીયો જોયો એ બદલ thank you.